વાગરા તાલુકાના લખીગામે પ્રજાસત્તાક દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. વાગરા તાલુકાના લખીગામે અંકુરમ ફાઉન્ડેશન અને રોટરી ક્લબ ઓફ દહેજના સંયુક્ત ઉપક્રમે પ્રજાસત્તાક દિન નિમિત્તે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પનું આયોજન લખીગામ પ્રાઇમરી સ્કૂલમાં કરવામાં આવ્યું હતું, જેમાં લખી ગામના અને આજુબાજુના ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં શહીદોની યાદમાં રક્તદાન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારતભરમાં થતી હોય છે, ત્યારે અનેક જગ્યાએ અનેક અનેક અલગ અલગ કાર્યક્રમો રાખી ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે લખીગામ રક્તદાન કેમ્પ રાખી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. દેશનો તહેવાર એટલે પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરી ખાસ દિવસ પણ કહેવામાં આવતું હોય છે. છોતેરમાં પ્રજાસત્તાક નિમિત્તે લખીગામ પ્રાઇમરી સ્કૂલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં આશરે સો જેટલા યુવાઓએ રક્તદાન કર્યું હતું અને રક્તદાન કરી શહીદોને પણ યાદ કર્યા હતા. કહેવાય છે ને કે રક્તદાન એ મહાદાન. રક્તદાન કરવાથી અનેક એવા લોકોને બ્લડ કામ આવતું હોય છે, જે આપણને ખ્યાલ પણ નથી હોતો અને કોઈકની જિંદગી બચતી હોય છે. ત્યારે લખીગામ અનેક વાર રક્તદાનનું આયોજન કરવામાં આવતું હોય છે. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.
अ, मैं Mithun Chatterjee, member of Rotary Club Rotary Club Dahej. तो रोटरी क्लब दहेज द्वारा जो आयोजित किया गया है आज ये ब्लड बैंक लकी गामा प्राइमरी स्कूल, तो ये काफ़ी महत्वपूर्ण कार्य है। एंड ये एक दो जना का ब्लड में जो कितना का ज़िंदगी बच सकता है, इसका विचार करते हुए, इसको देखते हुए जो रोटरी क्लब ने ये उद्योग लिए हुए हैं। तो स्पेशली मैं एंटर अपना Rotary Club and as well as that Lakhi ग्राम में लाखी ग्राम का जो जितना युवा युवा है, सभी ने मिलकर के ये जो आयोजित आयोजित किए हैं, मैं सभी को धन्यवाद ज्ञापन करता हूँ। तो thank you very much, thank you very much Lakhi ग्रामवासी एंड रोटरी क्लब।
અત્યાર સુધી કેટલા યુવાનોએ બ્લડ ડોનેટ કર્યું છે?
અ, અત્યાર સુધી આપણે સો યુવાનોનું પ્લાનિંગ હતું, એમાંથી લગભગ ઓલમોસ્ટ એંસી નેવું ટકા યુવાનોએ ડોનેટ કરી દીધું છે.
કઈ કઈ સંસ્થા દ્વારા બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો છે?
કઈ કઈ
કઈ કઈ સંસ્થા દ્વારા?
આપણા રોટરી ક્લબ દહેજ, અ, અંકુરમ ફાઉન્ડેશન લખીગામ અને ફર્મેન્ટા બાયોટેક સીડ્સ ટુ તરફથી આ સ્પોન્સર કરવામાં આવેલું છે. અને એમાં યુનિટી બ્લડ બેંક છે, તે આપણે બરોડાની બ્લડ બેંક છે, એના એના દ્વારા પણ નાની કમતી કીટ બધાને પ્રોત્સાહિત કરવા માટે આપી છે અને ફર્મેન્ટા બાયોટેક તરફથી નાની કમતી કીટ બધા જે પણ ડોનર છે એ બધાને આપવામાં આવે છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.